આપણે છે ને અત્યારે છે ને તો ભેંને છે ને બરજાને અત્યારે છે ને પાણીની બહાર કાઢ્યા છે, એટલે અહીંયા વાડી છે ને ત્યાં બાંધી આવીએ. અત્યારે ઘણું બધું પાણી જાય છે સડક ઉપર, જુઓ તમે સડક તમે જોઈ શકો છો, ઘણું બધું પાણી જાય છે. જો કેમ છે યુટ્યુબ ફેમિલી, મજામાં મજામાં. ફરીથી એક નવા વ્લોગની શરૂઆત કરી. બધાને જય માતાજી, જય મા મોગલ, બધાને ગુડ મોર્નિંગ. તો અત્યારમાં જાગી ગયા છે, કેમ કે આખી રાત વરસાદ પડ્યો એટલે કામે અત્યારમાં નથી ગયા. વાગ્યા છે અત્યારમાં 11, 11 વાગી ગયા છે. છે ને અચાનક ઘણું બધું પાણી આવી ગયું છે. જુઓ અહીંયા પૂગી ગયું છે, ભેંસો છે એ પાણીમાં ઊભી છે, ઘણું બધું પાણી આવ્યું છે, આખી વાડી ભરાઈ ગઈ છે. જુઓ પાણી, જો અહીંયા પાણી જાય છે, તમને દેખાતું હશે ને. જો ઓલો જ્યાં ઈકો દેખાય ને એના પાણી બહુ આવ્યું છે. ઓ હવે છે ને ઘણું બધું પાણી આવ્યું છે. જો અહીંયા મકાન ડૂબી ગયું છે આખું. જો જો ઈકો દેખાય ને આખો બુડી ગયો છે. જો એટલે ઘણું બધું પાણી વધી છે. સમજો પાણી અંદર જાય છે. જો જો મકાનમાં જાય છે. જો ઓહો, જો ભેંસ ને ઊભા છે, બળદ પાસે પાણી જાય. જો આમ જવાય છે, મકાન બહુ પાણી જાય છે. જો આપણે અત્યારે બળજાને એવું છે ને ભેંને છે ને આપણે બીજે આમ મેકવા જવું પડશે, કેમ કે ત્યાં બધે અહીંયા તો બધે પાણી ભરાઈ ગયું. હવે ભેહું જો પાણીમાં ઊભી છે. હવે આપણે છે ને આમ બીજે વાડી છે ને ત્યાં આગળ મેકવા જાવ, ત્યાં પાણી નથી, ત્યાં મેકવા જવું પડશે, કેમ કે પાણી ઘણું બધું વધી ગયું. જો ઓહો, ઓટાની કોરે પોગી ગયું. જો થોડુંક જ બાકી રહ્યું. જો ઘણું બધું પાણી વધી જ ગયું છે. જો આ ભેંસું છે ને જો પાણીમાં કેટલું છે ને, હવે કાંઈ થોડુંક જ બાકી રહ્યું એટલે હું અહીં ચડીએ તો પાણી ઘરમાં પણ વીયું જાય. કેમ કે આપણે ભેહું છે ને સામે આપણે વાડી છે બાજુમાં, ત્યાં મેકવા જવું પડશે. હાલો હવે એને મેચ આવી. એમ છે ને પાણી અત્યારે ફૂલ વધી ગયું. જો જો ઓહો, બાજુના કપામાં જો ઓહો, ભેહું છે ને સામે મૂકવા જવી છે. જો મમ્મી છે ને ભેહુંને આમ બહાર કાઢી છે ને હવે છે ને બીજી વાડીએ બાંધવા જાય છે. ભાઈ છે ને બળદ કાઢે છે. જો પાણી બહુ વધી છે, પાણી આમ જો જાય છે આમ. આપણે છે ને ઓલી આમ વાડી આગળ છે ને ત્યાં ભાઈબંધ ત્યાં કોર હોય છે તો ત્યાં બાંધવા જવાનું છે. ચાલો જઈએ. મકાન છે ને ત્યાં છે તો પાણી એની આગળ કેટલું વધી ગયું. જો ઓહ, અહીંયા સુધી ઠેઠ વગી છે ને. આપણે છે ને અત્યારે છે ને તો ભેંને છે ને બરજાને અત્યારે છે ને પાણીની બહાર કાઢ્યા છે, એટલે અહીંયા વાડી છે ને ત્યાં બાંધી આવીએ, કેમ કે એના ભાઈબંધની વાડી છે ને આ બાંધવા જવા પડશે. કેમ કે આવડા છે ને તો અહીંયા ઊભા છે પાણીમાં, કેમ કે પાણી છે ને બહુ વધે છે. કેમ કે કહેવાય કે ગોધાર અને ગરાવોની બહુ આવ્યું છે તો ઓવરફ્લો છે તો પાણી આવ્યું છે. કેમ કે આખી રાત વરસાદ પડ્યો એટલે બહુ પાણી આવ્યું છે. કેમ કે આની પહેલાં બહુ આવ્યું હતું, એની કરતાં વધારે આવ્યું છે. કેમ કે અત્યારે છે ને મકાને પાણી સડવા સડવા થયું છે, તો કેટલું પાણી વધે એનું કંઈ નક્કી જ નથી. ફેમિલી છે ને આપણે ઘણું બધું પાણી વધી ગયું છે. જો આ કપા બધો છે ને કપા બધો ભરાઈ ગયો છે પાણીનો. જો આ બધું પાણી કોઈ દી ન આવતું, એને બદલે આ કપામાં બધે પાણી જવા માંડ્યું છે. કેમ કે આપણું મકાન છે ને ત્યાંથી તો આગળ ઘણું બધું પાણી આ બાજુ આવી ગયું છે ને અત્યારે છે ને અહીંયા પહોંચી ગયું છે. આપણું મકાન તમને દેખાતું હોય ત્યાં છે, તો ઘણું બધું પાણી આવી ગયું છે ને જેમ બને વધતું જાય છે. કેમ કે પહેલાં કરતાં લાડ બધું પાણી આવ્યું છે. ઓલે ખેર એવું થયું કે ઓછું છે, આખરે બહુ વધારે આવ્યું છે. ને આપણે છે ને બળી ગયો અને ભેંસને છે ને સામે મેકી આવ્યા છે ને તો આ પાણીમાં આવેલા આવે છે. ને આપણે છે ને પાછા ઘરે જઈ, કેમ કે ઘરે કેટલું બધું પાણી વધ્યું છે તો જોવું પડશે ને. આગળ તો ઘણું બધું પાણી વધી ગયું છે, તો બધું એ પલળી જાય એટલે બધી વસ્તુ નાખવી પડશે અંદર. કેમ કે અત્યારે પાણી જો, ઓહો, ખાલી છે ને આ રસ્તા ઉપર એટલું પાણી છે જો. ઓહો, આપણું મકાન દેખાતું ના, પાણી અડી ગયું જો. જો હાલ આવે છે પાણીમાં બે ભાઈ. આપણે ને હવે જઈ અહીંયા ઘરે તપાસ તો કરવી પડશે ને કેટલું પાણી વધ્યું છે. કેમ કે જો પાણી રસ્તા ઉપર છે, એટલું પાણી પાણી આમ જાય છે રસ્તા પર, વાડીમાં જાય છે. કપા જો ડૂબી ગયો છે. ફેમિલી, આપણે છે ને ઘરે આવી જશે ને પાણી છે ને ઘણું બધું જો ઓલી ગાડી પડી પણ ડૂબી ગઈ છે. બસ હવે જરીકમ તો બાકી રહ્યો, ઓટે પણ રાંધણીયામાં જાય છે જો પાણી. ફેમિલી, છે ને આપણે છે ને માલની નીણ આખી ગંજી જો પાણીમાં જાય છે જો, હવે દેખાતું હશે. ઓહો, કેટલું પાણી આમ તો જો, ગંજી આખી તણાઈ જાય છે. જે માલની નીણ છે એ તણાઈ જાય છે પાણીમાં. જુઓ કેટલું બધું પાણી આવ્યું છે. એટલે છે ને અત્યારે આપણે તાત્કાલિક ઘાઘામાં બહાર નીકળવું પાણીમાં, કેમ કે ગાડી છે ને તણાવ તણાવ જેવું શું છે, કેમ કે જાય છે ઘા ઘા ગાડી. જુઓ પાણી તો જો, ઓહો, એટલે સુધી પાણી થાય જુઓ. ને કોઈના છોકરાની ગાડી બહાર પડી છે, ઘાઘામાં જવું પડશે, કેમ કે ગાડી હેન્ડલોક મારેલો છે ને કોકનો ફોન આવ્યો છે કે જરાક અમથી અટકી રહી છે તો વહી જાય છે તણાઈને, તો ઘાય ઘા જાય બહાર. ચલો કાઢી લઈએ એને ગાડીને ઘાય. અત્યારે ઘણું બધું પાણી જાય છે સડક ઉપર, જુઓ તમે સડકે તમે જોઈ શકો છો, ઘણું બધું પાણી જાય છે જો. ઓહો, હા સાપ ને ઓહો, બેલા પણ ડૂબી જશે જો. આપણો રસ્તો છે જવાનો, અહીં ઘણું કેટલું બધું પાણી જાય. અમે પાણી જોવા આવ્યા છીએ કાકાને ઘરે. તો ધાબા પર ચાર છીએ બધા ઊભા છે ને, આમ જો પાણી, ઓહો, ખેતરમાં પાણી જુઓ, સારે બધું પાણી એ પાણી જુઓ. ઓહો, જુઓ તમે ખાલી પાણી જુઓ, સારે બધું ના જુઓ ને પાણી જ દેખાય જુઓ. કેમ કે પાણી બહુ જ આવ્યું છે ને અત્યારે શું જો તમે પાણી જાતું છે જુઓ, ધાબા ઉપર ઉપર પગી છે જુઓ ધાબાની. આવડા બધા છે ને અહીંયા ઊભા છે, સીબડા ખાય છે ઈવડે. તેને અત્યારે વરસાદ એ ફૂલ ચાલુ છે ને પાણી છે ને બહુ ને બહુ જ આવ્યું છે ને બધાના મકાન ને એવું ડૂબી ગયું છે જુઓ, કહેવાય ને બધાના મકાન ડૂબી જશે જુઓ, બધા દેખાતા છે, બધાના મકાન ડૂબી છે અહીં જુઓ જરાક, કેમ કે પાણી ફૂલ આવ્યું છે એટલે બધાના મકાન ડૂબી છે ને ગામ સુધી પાણી આવી ગયું છે. કેમ કે પાણી આની પહેલાં આવ્યું હતું એની કરતાં વધારે બહુ આવ્યું છે અને બહુ એટલે માલણ નદીને એવું આવેલું છે એટલે પાણી ફૂલ વધારો છે અને કંઈ નક્કી ન કહેવાય, કેમ કે હજી કેટલું પાણી વધે એનું કંઈ નક્કી નથી. અત્યારે અમારા ગામનો ગરાવો છે ને ત્યાં અમે અત્યારે પાણી જોવા આવેલા છીએ. જુઓ, ઓહો, પાણી જાય છે જુઓ તમે, પાણી અત્યારે બહુ બહાટી જાય છે જુઓ. ઓહો, કેટલું પાણી જાય છે જો. ને પાણી છે ને બહુ એટલે બહુ જ જાય છે અને અત્યારે છે ને બહુ પાણી વધી ગયું છે. અને જો રોડને છે ને, રોડ છે ને તૂટી ગયો છે જો. હોય તો રોડ તૂટી જાય છે જો. કેમ કે ચારે બાજુ પાણી પાણી એકલું થઈ ગયું છે. કેમ કે વાડીમાં ને બધું છે ને જો, અહીં આપણી વાડી છે ને ત્યાં પાણી ભરાઈ ગયું જો. ઓહો, કેટલું પાણી છે જો. ઓલા છે ને બધા આગળ જાય છે જો, પાણીમાં આયેલા જાય છે. તો ફેમિલી છે ને અમે પાણી જોવા ગયા હતા એટલે આવ્યા હતા ઘરે, આવીને ડાયરેક્ટ સૂઈ ગયા હતા. હજી છે ને આપણે પાણી છે ને ઓછું નથી થયું જાજુ, કેમ કે પાણી અહીંયા હતું, આ બે પગથિયા છે ને ઉતર્યું છે એટલું પાણી. કેમ કે અહીં રસોડામાં ને બધે પાણી આવી ગયું એ બધી વસ્તુ છે ને તણાઈને વી છે, એમ દેખાતું હશે. કેમ કે જો ખાટલા પર બધી વસ્તુ મેં, ગાડી પાણીમાં છે ને પાણી છે ને અહીંયા હતું, થોડું ઘટી ગયું છે, તમને દેખાતું હશે. ને આપણે આવીને ડાયરેક્ટ સૂઈ ગયા હતા અને અત્યારે કેમ કે હજી પાણી ઘટ્યું જ નથી, કેમ કે પાણી હજી આવે છે, બહુ ઘટવાનું કંઈ છે નહીં. તો આજનો વીડિયો અહીં એન્ડ કરીએ, મળીએ એક નવા વ્લોગમાં. તો બધાને જય માતાજી, જય મા મોગલ.